જીવનના અનેક પાસા હોય છે. કોઈ એકાદ બે પાસાને અપાયેલું વધારે પડતું મહત્વ જીવનને સમગ્રતાથી જોનારી દ્રષ્ટિને અવરોધે છે અને આથી જીવનનો લય ખોરવાય છે. સુબાજી આ જાણતા હતા. વિદ્યા પ્રત્યે એમને ઊંડું બહુમાન હતું અને આથી જ સુબાજી માત્ર ભણતરને મહત્વ આપી શકતા નહીં, ભણતર સાથે બીજી અનેક વાતોને સાંકળી લેતા. ચુનીલાલની આંતરિક શક્તિઓને એમને ઓળખી હતી. એનામાં રહેલી અદ્ભુત સંભાવનાને એ જોઈ શકતા હતા. આથી જ એના પર વિશેષ ધ્યાન આપતા હતા. એક દિવસ એમણે ચુનીલાલને પ્રશ્ન કર્યો, ચુનીલાલ, રમત કેમ રમવાની? આટલા વખતના પરિચયથી ચુનીલાલને એટલું સમજાઈ ગયેલું કે ગુરુજી પાસે કશું અપૂર્વ છે, બીજાઓ કરતા જુદું અને ભીતરને સ્પર્શે તેવું છે. આજે પણ ચુનીલાલે જિજ્ઞાસાથી એમની સામે જોયા કર્યું. એ જિજ્ઞાસા મૌન હતી છતાં પૂછતી હતી, કેમ ગુરુજી? સુબાજીએ કહ્યું, સામાન્ય રીતે લોકો જીતવા માટે રમતા હોય છે, પણ જીતનો આનંદ બહુ તુચ્છ છે, કારણ કે એ હારનારના દુઃખ પર ઊભો છે. ચુનીલાલને વાત તરત સમજાઈ ગઈ. એને પ્રશ્ન થયો કે તો રમવાનું શેને માટે? કોઈક હારવાનું અને કોઈક જીતવાનું. એણે આ પ્રશ્ન સુબાજીને પૂછી લીધો. સુબાજીએ કહ્યું, રમવા ખાતર રમવાનું. એટલે ગુરુજી? જવાબ મળ્યો, રમવું ગમે છે માટે રમવાનું, રમતનો આનંદ લેવાનો. એવા આનંદનો આધાર હારજીત નથી. આવો આનંદ સાત્વિક હોય છે. રમતા રમતા પરિસ્થિતિમાં અનેક પ્રકારના વળાંકો આવે છે. જો તમારું સંપૂર્ણ ધ્યાન રમતમાં છે તો તમે એ વળાંકોને ઓળખી શકો છો. જો તમે જીતવા માટે નહીં પણ રમવા માટે રમો છો તો એ વળાંકો તમને ઉત્તેજિત કરતા નથી. આથી તમારી ધીરજ કેળવાય છે. શાંત મન પરિસ્થિતિને ચારે બાજુથી ઓળખી શકે છે, જેથી તે સમયે શું કરવું તેનો નિર્ણય કરી શકે છે. આમ પરિસ્થિતિ ગમે તેવી સર્જાય એ તમારા રમવાના આનંદને ખંડિત કરી શકતી નથી અને આથી તમારી રમતમાં નિખાર આવે છે.
ચુનીલાલ, જીવન પણ રમત જેવું છે. જો રમત રમતા આવડી જાય તો જીવન જીવતા પણ આવડી જાય. ચુનીલાલને આજે અપૂર્વ બોધ મળ્યો હતો. એને ભણવું ગમતું તેમ રમવું પણ ગમતું. એ જે કરતો તે પૂરા ભાવથી કરતો. એના ભાવમાં પણ હારજીત મુખ્ય ન હતા. આથી સુબાજીએ જે કહ્યું તે સારી રીતે સમજી શક્યો હતો. એણે સુબાજીને પૂછ્યું, ગુરુજી, આવતા અઠવાડિયે અમારી પોળનો વાર્ષિક રમોત્સવ છે, આપ પધારશો? સુબાજીએ કહ્યું, જરૂર. રમોત્સવના દિવસે પોળના બધા છોકરાઓમાં થનગનાટ હતો. ચુનીલાલ પોતાની ટીમના ખેલાડીઓ સાથે વાત કરી રહ્યો હતો. ત્યાં સુબાજી આવ્યા. ચુનીલાલે એમને જોયા કે તરત સામે આવકારવા ગયો, પગે લાગ્યો અને વળતા પગે પાછો પોતાના મિત્રો પાસે ચાલી ગયો. રમત શરૂ થઈ ગઈ. કબડ્ડીની રમત હતી. ચુનીલાલની ટીમનો કેપ્ટન ખુદ ચુનીલાલ જ હતો. બધું પ્લાનિંગ પ્રમાણે ચાલ્યું અને ચુનીલાલની ટીમ પહેલી મેચ જીતી ગઈ. બધા અત્યંત ઉત્સાહમાં આવી ગયા, પણ ચુનીલાલ શાંત હતો. બીજી મેચ શરૂ થઈ. ઉત્સાહમાં અને ઉત્સાહમાં પ્લાનિંગ પ્રત્યે પ્રામાણિક ન રહેવાયું. ટીમના કેટલાક મિત્રોએ ભૂલો કરી. ચુનીલાલે નિયંત્રણ રાખવાનો પ્રયત્ન કર્યો, પણ મિત્રોનો વધુ પડતો ઉત્સાહ આડે આવ્યો. હાથમાંથી બાજી સરકી રહી હતી, પણ ચુનીલાલમાં ઉશ્કેરાટ ન હતો. બીજી મેચ હારી ગયા. બધા જ ખેલાડીઓ માયુસ થઈ ગયા, પણ ચુનીલાલ શાંત હતો. એણે બધાને ભેગા કર્યા. શું થયું એનું વિશ્લેષણ કર્યું. ક્યાંય કોઈને આરોપીના પિંજરામાં ઊભો ન કર્યો. એની વાતનું ફોકસ, એની વાતનું કેન્દ્ર જીત ન હતું, પણ કયા સંયોગમાં શું કરવું એની પર હતું. સુબાજી આ જોઈ રહ્યા હતા. થોડા દિવસ પૂર્વે જે વાત કરેલી એનું પ્રેક્ટિકલ સ્વરૂપ ચુનીલાલમાં જોઈ રહ્યા હતા. એમનું ભીતર કહેતું હતું કે આ છોકરો જિંદગીની જંગ જીતી જવાનો છે. તો શું આપણા પ્રમાણે ચુનીલાલ જિંદગીની જંગ જીત્યો? શું આપણે જિંદગીની જંગ જીતી રહ્યા છીએ? આપણે રમત કેવી રીતે કરી રહ્યા છીએ? આપણું જીવન કેવી રીતે જીવી રહ્યા છીએ? જીતને કેન્દ્રમાં રાખીને કે જીવનને કેન્દ્રમાં રાખીને?
આ પ્રશ્નોના જવાબ મેળવીએ એ જ આપણી દાદા માટેની ભક્તિ અને એ ભક્તિરૂપી પ્રેમનું પુષ્પ દાદાના શ્રી ચરણોમાં અર્પણ કરીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.